બીજો જે અત્યારે જે Mahakumbh ચાલી રહ્યો છે, બરાબર, તો એની હિસ્ટ્રીની તો આપણે ઘણી બધી વાત કરી, પણ મારે એક એ સવાલ છે કે એની જે ડેટ છે, જે આ તારીખ કે આ તારીખથી લઈને આ તારીખ વચ્ચે જ કુંભ થશે, Mahakumbh થશે, તો એ ડેટ કઈ રીતે ડિસાઇડ થતી હોય કે જે પહેલેથી નક્કી જ હોય છે?
એટલે આપણા જ્યોતિષ ગણના પ્રમાણે તો પહેલેથી જ નક્કી હોય, હજારો વર્ષ પહેલાંનું બધું જ ગણનાઓ થયેલી હોય, કેલેન્ડર તો આપણું વર્ષ પહેલાં જ આવી જતું હોય.
ઓકે. અને અત્યારે એ રીતે જ થાય છે કે?
એ જ પ્રમાણે થાય કે આ જે કુંભ છે એ જનરલી પૂર્ણિમા ટુ પૂર્ણિમા જ હોય,
ઓકે. ઓકે, એટલે 30 જ દિવસ હોય.
30 દિવસનો હોય.
ઓકે, તો આ વખતે જે 45 દિવસ છે.
એ સરકાર દ્વારા પ્રમોટ કરાયું છે, કારણ કે પાછળ મોટો ઉત્સવ આવી રહ્યો છે, મહાશિવરાત્રિ, ભોલેનાથનો ઉત્સવ, એટલે લોકોને એનો વધારેમાં વધારે ફાયદો મળે કે જે આટલું મોટું આયોજન થયું છે.
ઓકે.
હવે ભારતની પબ્લિક જ હા ના કરતા 145 કરોડની આસપાસ પહોંચવા પહોંચી, તો 30 દિવસમાં બધા કવર નહીં થઈ શકે. તો 15 દિવસ આટલું મોટું આયોજન કર્યું છે, 15 દિવસ કેરી ઓન કરવામાં શું વાંધો છે? અને દિવસે બહુ પવિત્ર આવી રહ્યો છે, શિવરાત્રિ છે, ભોલે બાબાનો દિવસ છે, તો એ સમય દરમિયાન બાકીના આવી જાય તો બધાને વધારેમાં વધારે ફાયદો મળે. બાકી શાસ્ત્રોક્ત દૃષ્ટિએ તો ફક્ત 30 દિવસ. તો આ જેટલા બધા સંતો છે એ પૂર્ણિમા આવશે એટલે આ 12મી તારીખ પડશે, 12મી ફેબ્રુઆરી, એ દિવસે બધા પોતપોતાના સ્થાનમાં મોટા ભાગે બધા જતા રહેશે. અમુક બીજા સંતો હોય એ લોકો રોકાય, બાકી બધા જતા રહેશે.
આ વખતે એવું કહેવાય છે કે યુપી ગવર્મેન્ટે kumbhmela પાછળ 15,000 કરોડનો ખર્ચ કર્યો છે, બરાબર? એમ પહેલાં જ્યારે આ બધા આંકડાઓ બહાર આવતા ત્યારે બધાને પ્રશ્નો થતા, પણ અત્યારે જે જોયે છે કે કેટલા ભાવિ ભક્તો ત્યાં દરરોજ જાય છે, રાઈટ? અને આમ એ રીતે બી સારું છે કે ઇકોનોમી બી સારી જનરેટ કરી રહ્યા છે, રાઈટ?
બહુ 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 એકદમ પુશઅપ આવશે એને. હા
અને એમાં બી મેં જ્યારે આપણો આ Podcast સ્કેડ્યુલ થયો ત્યારે હું અને મારી ટીમ થોડુંક રિસર્ચ કરતા હતા, તો એમાં એક વસ્તુ એવી બી જાણવા મળી કે 15,000 કરોડનો જે ગવર્મેન્ટે ખર્ચ કર્યો છે એમાંથી 12,000 કરોડ તો પરમેનન્ટ વસ્તુ એમણે ત્યાં બનાવી છે, પરમનન્ટ ડેવલપમેન્ટ કર્યું છે.
હા, યસ, બરાબર છે.
3,000 કરોડ જ એવા છે કે જે આ બધા, હા, કે પરમનન્ટ, એટલે એ લેવલે સિટીનું ડેવલપમેન્ટ ને આ બધું બી સારું એવું થશે, રાઈટ?
હા, એ હંગામી છે, બાકી બીજું બધું તો હા બધું બધું જ. બિલકુલ બિલકુલ એગ્રી છું.
તો મારે થોડુંક ત્યાંના જે સીએમ છે યોગી આદિત્યનાથ, બરાબર, એ આવી ઇવેન્ટને આ રીતે એઝ અ લીડર જે આ રીતે પ્રમોટ કરી રહ્યા છે, બરાબર, એમના વિશે આપનું શું કહેવું છે?
અમે પોતે અત્યારે એક્સપિરિયન્સ કરી આવ્યા છીએ, હું અને મારું 53 એમનો, હા, એટલે બિલકુલ અનુભૂત કરીને આવ્યા છીએ.
હા, એટલે જ આ ક્વેશ્ચન મેં તમને પૂછ્યો, કારણ કે તમે ત્યાં લાઈવ જોયું છે કે એ કેવું સિટી અત્યારે બન્યું છે. હા.
અને હું તો ચલો હવે ઘરડો થયો, 50 પાર કરી ગયો છું, પણ બહુ જ નાની ઉંમરના તમારા જેવા અથવા તમારા કરતાંય નાની ઉંમરના વ્યક્તિને પણ આ વસ્તુ ઉડી નાખે વળગે એવી છે કે આપણા ઘરમાં 4 મહેમાન આવવાના હોય ને સાગરભાઈ, તો એ આપણે 2 દિવસથી આગળ પાછળ થતા હોઈએ કે પર્ટિક્યુલર ડેટે 4 જણા આવી રહ્યા છે, એમના રહેવાની વ્યવસ્થા શું, એમના માટે શું બનશે, એમને ક્યાં સુવાડીશું, એટલા ગાદી તકિયા છે કે નહીં ઘરમાં, બધી જ વસ્તુને તમે સમજી શકો છો ને.
સાચી વાત છે.
ટાંકીમાં પાણી ભરવાથી લઈને તો એક એક્સ્ટ્રા માટલું ભરવા સુધીની બધી જ વ્યવસ્થા એક સંસારી માણસ કરતો હોય, જો 4 માણસ ઘરે આવવાના હોય તો.
સાચી વાત છે.
જ્યાં 45 કરોડ કે 50 કરોડ લોકો તો સરકારી આંકડો છે કે આવશે જ એમ, સરકાર ધર્મ પ્રમાણે ધ્યાન આપીને ના કરતી હોય, સરકાર ઇન જનરલ જોતી હોય, બધાની ધાર્મિક ભાવનાઓ ના સમજતી હોય, એટલે એ તો ઓછો જ આંકડો આપે.
કરોડ લોકો.
ચાહે ક્યાંક એક્સિડન્ટ થયો હોય તો એ ઓછા જ આંકડા આપવામાં આવતા હોય, અને આવું આયોજન હોય તો ઓછા જ આંકડા આપવામાં આવે.
હા, <laughs>
બાકી રિયલમાં સાધુ સંતોનું બધાનું તો કેવું કેવું છે, 50 કરોડ પાર કરશે પબ્લિક.
કરશે.
તો જ્યારે આટલું મોટું આયોજન અમે લોકો જ્યારે ગયા તો અમે જોયું કે અત્યારે જે કહેવામાં આવ્યું છે કે 50 કરોડ લોકો આવશે 45 દિવસમાં, હું એવું માનું છું જો 50 કરોડની કદાચ 100 કરોડ આવી જશે ને આ 45 દિવસ દરમિયાન, તો એ કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે બધી જ વસ્તુઓનું ડબલ આયોજન કરાયું છે અપેક્ષિત એના કરતાં. તો રહેવા ખાવાની વ્યવસ્થાઓથી લઈને, અને પ્રભુની જ ભૂમિ છે, જ્યાં હરી જ કરતાર હોય ત્યાં બીજું પૂછવાનું કોઈ શક્ય જ નથી. એટલે બિલકુલ ગજબની વ્યવસ્થા છે. અને જેવું તમે કીધું કે મીડિયાએ જે વસ્તુઓને માર્ક કરી કે યોગીજીની વસ્તુ માનવી પડશે કે એમને હંગામી ધોરણે બધી વસ્તુઓ નથી કરી, એમાંથી પરમનન્ટ ફાયદો કેટલો થશે કે એ વસ્તુ પછી કરવી જ નહીં પડે, બની ગઈ એ બની ગઈ, હવે એનો વાંધો નહીં આવે.
એક એક્ઝામ્પલ જ લઈએ કે જે આ જે બધી વસ્તુ થતી હતી, એ જે ઘાટ હતો એ 1-2 કિલોમીટરનો હતો, એને I think મેં એવું સાંભળ્યું છે 12 કિલોમીટર પરમનન્ટ કહેવાય ને કે આખું સ્ટ્રક્ચર ઊભું કરી નાખ્યું.
હા હા, કરી નાખ્યો છે લાંબો. હા હા બિલકુલ.
એટલે કે લોકો જેટલા ડિવાઈડ થઈ જશે, એટલે
હા, બહુ સહજતાથી. એટલે ત્યાં તમે જશો તો પબ્લિક કહે છે કે ભીડ છે, ભીડ, એવી કંઈ જ ભીડ નથી. હવે બીજા રાજકીય લોકો ક્યાંક એમને નીચું દેખાડવા માટે કોઈ એવી હરકતો કરી દે કે ભાઈ યોગીજીને કે મોદીજીને નીચે જોવાનો વારો આવે, ને પબ્લિક એવી છે ને સમજતી નથી. બહુ સૌથી મોટો ત્રાસ શું છે કે એજ્યુકેશન ના હોવું. કોઈ વસ્તુ મીડિયામાં આવી ગઈ એટલે પછી ગઈકાલ સુધી વખાણ કરનારો માણસ બીજા ક્ષણે નિંદા કરવા માંડતો હોય. અને એવા અસામાજિક તત્વો તો હોય જ કે જેમને કોઈની પ્રગતિ ના ગમતી હોય. યોગીજીના બહુ વખાણ થતા હોય તો બહુ સ્વાભાવિક છે કે બીજા અમુક લોકો એને ક્યાંક તો નીચું બતાવો, એના માટે કંઈક એવું કરે તો પેલું કે ને એની ઉપર મીન મેખ, એવો નાનકડો દાગ એ પછી દેખાઈ આવે. આખું 100 સારી વસ્તુ થઈ ના જોવે માણસ, પણ એક વસ્તુને જ વધારે મેં વાગોળવામાં આવે. એટલે બાકી તો બહુ ગજબની વ્યવસ્થા છે, બહુ જ એપ્રિશિએટેબલ છે. આટલું જ આયોજન કરવું સહેલું નથી, બિલકુલ બિલકુલ બહુ મુશ્કેલ છે.
સહેલું નથી. અને આમ કહેવાય કે એક અને એમને ખબર જ છે કે આ સિટી મારે 45 દિવસ માટે જ ઊભું કરવાનું છે.
હા, અને એની અસર હંમેશા માટે રહેવી જોઈએ કે એવું નહીં કે લોકો 45 દિવસ માટે જ આવે.
આ હંમેશા રહે પછી
આ જન્મ લોકોને ખબર પડવું જોઈએ કે અહીંયા યુપીમાં અહીંયા આવ્યા છીએ તો એક પ્રયાગ નામની પણ જગ્યા છે, I must visit it, I should visit it નહીં, I must visit it, મારે ત્યાં જવું જ જોઈએ.
જગ્યા છે, હા,
રામ મંદિર જવું છે તો આ પ્રયાગ જવા જેવી જ જગ્યા છે.
જવું જ જોઈએ. યસ.
તો એ એમને બહુ દૂરંદેશીથી એનું આયોજન કરેલું છે અને બહુ જ બહુ દિલથી હું એમને સાધુવાદ આપીશ કે બહુ ગજબની વ્યવસ્થા કરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે બંનેને મળીને.